Gujarati ukhana. ઉખાણું પહેલું, એવો કયો રૂમ છે જેનો દરવાજો નથી હોતો? આનો જવાબ છે મશરૂમ. ઉખાણું બીજું, એવું કોણ છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતાની જગ્યાએથી ક્યારેય હલતું નથી? આનો જવાબ છે રસ્તો. ઉખાણું ત્રીજું, રાતમાં અજવાળું કરું, દિવસના હું સૂઈ જાઉં, ધરતી પર પગ નથી રાખતો તો પણ આખી દુનિયા ફરી લઉં છું, તો બોલો હું કોણ છું? આનો જવાબ છે ચાંદો. ઉખાણું ચોથું, એવું કયું ફળ છે જે એક દિવસમાં જ પાકી જાય છે? આનો જવાબ છે ચીકુ. ઉખાણું પાંચમું, એવી કઈ ચીજ છે જે સવાર પડતા માથું ખોઈ દે છે અને રાત પડતા માથું મેળવી લે છે? મિત્રો, આનો જવાબ છે ઓશીકું. ઉખાણું છઠ્ઠું, એવું કોણ છે જેની પાસે પાંખ નથી તો પણ હવામાં ઉડે છે અને ઉપર આભ સુધી જાય છે? આનો જવાબ છે પતંગ. ઉખાણું સાતમું, એવી કઈ ચીજ છે જે તમારા હાથમાં છે પણ તમારા વશમાં નથી?
આનો જવાબ છે હાથની લકીર. ઉખાણું આઠમું, મરચાં મોઢાથી વધુ ક્યાં લાગે છે? આનો જવાબ છે ખેતરમાં. ઉખાણું નવમું, હું એક એવું વૃક્ષ છું, ફળ આપું આખું વર્ષ, શાક, સલાડ, રસ બધામાં નાખી શકાય. તો બતાવો હું કોણ? જવાબ છે લીંબુનું ઝાડ. ઉખાણું દસમું, એવું કયું ફળ છે જે લોકો ખાય પણ છે, પીવે પણ છે અને સળગાવે પણ છે? આનો જવાબ છે નારિયેળ. ઉખાણું બારમું, એવું કોણ છે જેને લોકો કાપે છે ત્યારે ગીત ગાય છે? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી ગુજરાતી આરકે ઉખાણા ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આનો જવાબ છે બર્થડે કેક. ઉખાણું તેરમું, એવો કયો શબ્દ છે જેને લખી શકાય પણ વાંચી ન શકાય? આનો જવાબ છે નહીં. ઉખાણું ચૌદમું, પેટમાં આંગળી, માથા પર પથ્થર, જલ્દી બતાવો એનો જવાબ.
આનો જવાબ છે અંગૂઠી. ઉખાણું પંદરમું. દૂધની કટોરીમાં કાળો પથ્થર, જલ્દી બતાવો એનો ઉત્તર. આનો જવાબ છે આંખ. ઉખાણું સોળમું. લીલો ચોર લાલ મકાન, એમાં બેઠા કાળા શેતાન. આનો જવાબ છે તરબૂચ. ઉખાણું અઢારમું. એવી કઈ ચીજ છે જે અજવાળામાં તમારો પીછો નથી છોડતું? આનો જવાબ છે પડછાયો. ઉખાણું નવમું. એવી કઈ ચીજ છે જે હંમેશા ભીની જ રહે છે? આનો જવાબ છે જીભ. ઉખાણું વીસમું. દુનિયામાં સૌથી વધુ બોલાતું જૂઠ કયું છે? આનો જવાબ છે આઈ એમ ફાઇન. ઉખાણું એકવીસમું. ત્રણ અક્ષરનું એનું નામ, એ આવે ખાવામાં કામ. વચ્ચેનો અક્ષર કાપો તો હવા બની જાય, છેલ્લો અક્ષર કાપો તો હળ બની જાય. તો બોલો એ કોણ? આનો જવાબ છે હલવા. ઉખાણું બાવીસમું. એવી કઈ ચીજ છે જેની પાસે ઘણા શબ્દો છે પણ બોલતી નથી?
આનો જવાબ છે બુક. ઉખાણું ત્રેવીસમું. એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં બજારમાં નથી મળતું? આનો જવાબ છે જીતનું ફળ.
Thank you.